મફતમાં વીજળી મળવી જોઈએ, દરેક ખેડૂતનું દેવું માફ થવું જોઈએ. અહીંયા બેઠેલા છે, આજે શરમ રાખ્યા વગર મને કહેજો કે જેની માથે દેણું ન હોય એ એક ભાઈ ઊંચી આંગળી કરે. આખા ગામમાં આજ એક મિનિટ, આખા ગામમાં આજુબાજુના ગામમાંથી પધાર્યા છે, ખેડૂતો છે, મજદૂરો છે. ખરેખર સરકારને નાક કાન હોય ને તો લાઈવમાં જોઈને પણ શરમ આવવી જોઈએ કે અમારા શાસનમાં ખેડૂત દેવાદાર બન્યો, ગરીબ બન્યો. જે દેણું ખરેખર બે હજાર ચૌદમાં ચોસઠ હજાર કરોડ હતું, એ દેવું આજે સરકારી બેંકોનું દેણું અને સહકારી બેંકોનું દેણું ખેડૂતો ઉપર એક લાખ એકતાલીસ હજાર કરોડ રૂપિયા થયું. હવે સત્તર લાખ અઢાર લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના સરકારે માફ કર્યા. અહીંયા એક લાખ એકતાલીસ હજાર કરોડ રૂપિયા મારા ખેડૂતોના છે, તો એને માફ કરવા માટે સરકાર પાસે પૈસા નથી, કારણ કે મારા ખેડૂતોનું સંગઠન નથી. મારી વાત પૂરી કરું છું, એની સાથે મને ખાતરી આપજો કે આવનાર સમયમાં જ્યાં જરૂર પડશે બે હાથ ઊંચા કરી અને તમારે જયઘોષ બોલાવવાનો છે. અને આવનાર સમયમાં જ્યાં જરૂર પડે આપણા ભૂલકાઓ માટે, આપણા ગામના ઉજળા ભવિષ્ય માટે, આવનાર પેઢી સુખી થાય એના માટે દરેક ખેડૂતને સિંચાઈનું પાણી મળે, અહીંયા નર્મદાનું પાણી પહોંચે, આપણે ખેડૂત દેવામાંથી બહાર નીકળીએ અને આપણે જગતના બાપ છીએ, આપણે કોકના કારખાને મજૂરી કરવા ન જવું પડે. આ લડાઈમાં સહભાગી બનવાનું છે. બોલો, બધા તૈયાર છો? આવનાર સમયમાં જેવડી પણ લડાઈ લડવાની થાય આપણે લડીશું. કોઈ પણ કામ ધંધો આપણી વાડીએ સીઝન હશે, પ્રસંગ હશે કે બે લોકો સમાજના શરમાવશે, એનાથી શરમાશું નહીં. તો કમર કસીને તૈયારી કરી રાખજો. આવતા વર્ષે મળીએ છીએ, કાં તો આ પાર અને કાં પેલી પાર. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ. હું આ લડાઈ લડવાનો છું, હું આ લડાઈ લડવાનો છું, હું વચ્ચેથી પાછી પાની કરવાનો નથી. હામા કાંઠે પહોંચાડવો કે ન પહોંચાડવો જવાબદારી તમારા બધાના માથે મૂકીને જાઉં છું. આવતા વર્ષે તૈયારી કરી રાખજો. બે હજાર ચોવીસ પૂરું થાય છે, બે હજાર પચીસ ગુજરાતમાં ખેડૂતો માટેનું હશે. બે હજાર પચીસ ગુજરાતમાં ખેડૂતોની આગોતરી આજે માનપરમાંથી જાહેરાત કરું છું. કોઈ અતિશયોક્તિ નથી કે જાજી પબ્લિક જોઈને જાજા ખેડૂત જોઈ અને કોઈ આવેશમાં આવીને બોલતો નથી, સભાનતા પૂર્વક બોલું છું. ભાજપના નેતાને જેમ હાંજે બીજું કાંઈ નથી કરતો બોલાઈ જાય એવું નથી, નકર વળે એવું લાગે. આપણે અહીંયા લોકલ નેતાઓનું આવું બધું છે, હાંજ પડે એટલે ફોન નથી કરતા કોઈ. એટલે સભાન અવસ્થામાં અહીંયા લાઈવના માધ્યમથી આપ સૌની હાજરીમાં માનપર ગામમાંથી એક જાહેરાત ચોક્કસથી કરીએ છીએ કે બે હજાર ચોવીસ પૂરું થવાની તૈયારી છે. આવતું વર્ષ ખેડૂતો માટેનું હશે અને ગુજરાતમાં ખેડૂત ગરીબો માટેના આંદોલનના શ્રી ગણેશ સુરેન્દ્રનગર જિલ્લામાંથી થવા જઈ રહ્યા છે. હવે મને એ વાત, જ્યારે હું મારી વાત પૂરી કરું છું એ પહેલા ખાતરી માંગુ છું તમારી પાસે કે આપણું ગમે એવડું કામ હશે, ગમે એટલા લગ્ન પ્રસંગ હશે, ગમે એટલું વાડીએ કામ હશે, સીઝન હશે, જ્યારે આપણા બાળકોની લડાઈ લડવા માટે અમારી ટીમ હાકલ કરે તો આપ સૌ નીકળશો કે નહીં? હા કે ના? કોઈ પણ વ્યક્તિ તમને આવીને કહેશે કે ભાઈ આ તો ફલાણી પાર્ટીનો કાર્યક્રમ છે, આપણને તો મૂળીથી ફલાણાએ ફોન કર્યો છે, આપણે ન જવાય, એ લોકોની ઉપર વટ થઈને તમે મારી સભામાં મારી રેલીમાં આવશો, હા કે ના? અહીંયાથી અવાજ જ્યાં આપણે પહોંચાડવો છે ત્યાં સુધી મને લાગે છે હું પહોંચી ગયો છે. આપણી સભા હોય ત્યારે અમુક લોકો હુતાય નથી, જાગીને જોતા હોય છે. અને ખૂબ આપણે લગભગ પચીસ ત્રીસ વર્ષ સુધી મોકો દીધો. દાદા અમારે ગોપાલભાઈ એક વખત મને કહેલું કે દૂધણી ભેંસ હોય એને ખોળ મુકાય, પાકડાને ખોળ દેવી છે બહેનો, પાકડાને આપણે ખોળ મૂકવી છે. આ તરી તરી વર્ષથી વહુ કી ગયા છે, હવે શું કામ ખોળ મૂકવી છે? દર ચૂંટણી આવે છે, તરી વર્ષ થયા તો આ ચૂંટણી આવે ત્યારે આપણને એમ થાય કે હજી લીટર લીટર કરશે, લાવણ ફરીને ખોળ મૂક્યું. હવે બે હાથ જોડીને કહું છું કે જેને તરી વરમાં એકેય વાર પારહો નથી વાળ્યો એ હું કોઈ દી ન વાળે. એટલે હજી છે એવું કે વાળ છે એવું? કરશન નારુભાઈ વાળા એવું લાગે છે હવે? તો હવે નક્કી કરી લ્યો કે હવે કોક એને ખીલેથી છોડીને આપણી પાસે આવે ને તો હાથિયું દેવી, એને ખોળ નહીં દેવું. અને જરૂર લાગે તો આમે ઉંમર થઈ ગઈ છે, નજીકમાં અહીંયા તમારે બે મહાજન છે, એક અહીંયા છે ને એક આમ છે, અને જે ખાટડીનું મહાજન છે એ ઓલા અમને ઢોકળું પડે. બરાબર છે? કોને મોકલવા છે ને શું કરવું છે, હું જે બોલું છું તમે બધા સમજો છો.